કે સુખ ને દુઃખ આયા કરે. અને કદાચ એવું બનતું હોય, આ ઘણા મારી પાસે આવે ને રોવા માંડે, અમે તો કે થાકી ગયા છીએ, જેટલું દુઃખ છે એ તમને હું ખબર. તો મેં હું વેઠ્યું એ ગામને પૂછી લેજો. તમે આ જે દુઃખ વ્યક્ત કરીને રોવો છો ને, એ હું ચોથા ધોરણમાં ભણતો ત્યારથી ભોગવતો આવ્યો છું. ઘણીવાર મારું મન મને સવાલ કરતું કે મેં એવા તો કેવા કર્મ કર્યા છે કે નાનપણથી લઈને અત્યાર લગી મારે આટલા સંઘર્ષો કરવાના આયા. પણ મારો ઠાકર વળવાનો હતો, એટલે એને નક્કી કર્યું હતું કે તું પ્રેક્ટિકલ દુઃખ ભોગવે તો આવવા વાળાનું દુઃખ તને મહેસૂસ થશે. તૈયાર ગાદી મળે છે ને તો તને આમલા માણાની વાત હસવામાં લઈ જાય. સમજજો, જેને પછી પરિસ્થિતિ વેઠી ના હોય ને એને તમે વાત કરો ને તો એમ કે શું આવી વાતો કરે, જાઓ ઊભો થઈને અહીંથી નીકળ, ક્યાં છે ને. પણ જેને વેઠ્યું હોય છે ને એ તમને સાંભળશે, એ તમને કહેશે કે મુજાશો નહીં, આજ નહીં તો કાલ. રાત ગમે એટલી લાંબી હોય ને, સવાર પડ્યાવાનું રહેતું નથી. પણ પરમાત્મા આયા પછી કદાચ તમારો છેલ્લો પ્રયાસ માંગતો હોય, અને કદાચ આજ નહીં તો 2 મહિને 5 મહિને ક્યાંક કુદરત તમારું ગાંડું ચાલીને રસ્તો કાઢવાનો હોય તો જ આ તમને મોકલ્યા હોય. સમજાય? અને આ જે હું કરી શકું એ તમે કરી શકો ભાઈ, ના કરી શકો? મેં ભક્તિ કોઈ એવું કહી દે કે બાપુ મારી પાસે શીખવા આવતા હતા, મેં જંતર મંતર શીખવાડ્યા, એક લાવો છે કે આપણે એવું કઈ શીખ્યા જ નથી ભાઈ. જે છે એ આપણું ભજન છે. અને ઠાકરને એક જ પ્રાર્થના કરી છે કે હું તો માણસ છું ને આટલી ઉદારતા તે મને આપી છે, આ જે કઈ તારા સાનિધ્યમાં આવે અને કદાચ એના કર્મમાં ના લખ્યું હોય, અને જો ઠાકર મારો પરિવાર એક બાજુ હું તો મેલીને હું નાઠો હોય અને પછી રટન તારું કર્યું હોય, એ કદાચ મારી જોડીમાં જે તપ થાય ને ભેગું એ આમને નાખી દેજે, મારે કઈ જોતું નથી. આ તો તમને એમ કે આ કામ થઈ જાય આટલા મૂકવાના, આ કામ થઈ જાય આટલા મૂકવાના. હું કામ એવી જગ્યાએ જાઉં? હું એવું નથી કહેતો અહીંયા જાઓ, પણ તમારું મન માને જે જગ્યામાં બેહો ને ત્યાં તમારું મન બધા વિચારો એક બાજુ મૂકી દે ને, તાર સમજજો કે અહીંયા કંઈક તત્વ જાગે છે ભાઈ. તમારા વિચારો ફેરવી નાખે.
આ બેહો એટલે તમને નબળો વિચાર ના આવે ભાઈ. કોઈ કે મન આવે એવું આવે? આવે જ નહીં. કારણ કે એ પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી દીધી. અને હું તો એવું માનું છું કે આ ભૂમિકા ઉપર તમે બેઠા છો ને, કદાચ આ જગ્યાની ધૂળ ચોટીને તમારા ઘરે જશે ને, તો ત્રણ પેઢીનું નડતર હશે ને તો એ વહેલા પરવડીએ નીકળી જાય. કોથળીઓમાં ના ભરતા હો, એ તો અજાણતા ચોટી જ જાય. તો એમને તો માંડ માંડ પુરાણ કરાયું અમે. એટલે આ એ પવિત્ર ભૂમિકા છે. અને અમે તો એક પ્રયાસ કરીએ છીએ કે માણસ અંધશ્રદ્ધા ફેલાવે છે અને અમે હારા છીએ એવું નથી કહેતા, કે તમે તમારી રીતે નોટિસ કરો અને તમારું મન માને તો જ બીજી વાર અહીં આવજો. અમે કોઈને આમંત્રણ ન આપતા, પણ તમે અહીં આવો એટલે અમારી ફરજમાં આવે. ગમે એવી વર્તન કરો. અમને તો દાદાએ કીધું મહેમાનને સાચવજો, એટલે અમારે સાચવવા પડે. તમે અહીં બાયું ચડાવો તો અમે પાછા દાદાને કહી દેવી કે આ તારો મહેમાન માથા ભારે આવ્યો તો એને તું જોઈ લેજે. અમે કોઈને હારે બાકડતા જ નથી ભાઈ, સમજાય ને? હા, એવું જ થાય. અને અમે તો એક જ લક્ષ્ય ચાલી છે કે જેટલી અંધશ્રદ્ધા નાબૂદ થાય, જેટલો માણસ વ્યસનમાંથી નીકળી જાય અને આવનારી પેઢી ભણી ગણે ને, એટલે ભણી ગણીને એજ્યુકેશન આવે ને એટલે ઓટોમેટિક આવક થાય. ભણી ગણી નોકરી ધંધા લાગે એટલે ઘરમાં ઇન્કમ થાય ને, ઇન્કમ ઘટે ને એક જોડ આવવાના હે. તમે જોજો, આટલા બધા મોટા શેઠિયા વેપારી છે, કોઈ આવે? બધું રાગે ચાલે છે. અને ઉપાધિ ઘણી એમને છે, એવું નથી, આવા જ છે બધા. આપણે કોઈના નામ ના આપવા. કર્મ કોઈ છોડતું નથી ભાઈ, છોડે છે. અને આમ તો સમય હતો ને, પણ મને એમ થાય જેટલું કહી દઉં, કદાચ આમાં બેઠેલા 100 જણા જાગી જશે ને તો અમારું આજનું રાતનું જાગેલું લેખે લાગશે. અને હું તો કહું કર્મ કરવા માંડો. મારો ઠાકર બધાની નોંધ લે છે ભાઈ, કે આજ ઘણા એવા આયા છે કે જેને મહિના પછી ઘર ચમનું હલવવું એની જોગવાઈ નથી, છે કે નહીં? કોઈ કડિયા નાખે જાય છે, કોઈ ભાગવી ખેતી કરે છે, આ આવવાના પૈસા નતા અને પોતાના માલિક પાસેથી ઉપાડ લઈને આયા છે. મારો ઠાકર એની નોંધ કરે છે.
સાચું ખોટું? તો એમાં આંગળી ઊંચી ના કરાય. માણસ પોતાની આબરૂ ઢાંકવા અહીંયા આવે છે, એટલે અમે એ આમ જ રાખીએ છીએ. કોઈ દાડો તમે જોજો કે આ પૂછવા આયા કે કોઈ ધૂણતા હોય, એનો વિડીયો ક્યારેય રજૂ ન કરવા દીધો અમે. કર્યો? કેમ કે માણસ પોતાની પરિસ્થિતિથી કંટાળી આ પોતાની ઇજ્જત આબરૂ બચાવવા આવે અને એ અમે સોશિયલ મીડિયામાં નાખીને તમારી આબરૂના ધજાગરા કરવાનો. કહો બાપુ, એ ખતરનાક મેટર કાઢી. કહેવાનું જ ના હોય. કામ સારું હોય છે ને તો જગત આવવાનું જ છે. અમારી નિયતમાં ખોટ નથી અને તો આ જાહેરમાં બોલીએ કઈ, નકર ગામવાળા ના કે ભાઈ મૂંગો રે, ત્યાં શું કર્યું અમને બધી ખબર છે, ના કહીએ કે કોઈ એવું જોતું જ નથી. અને પરમાત્માને કીધું છે કે કાલ હવાર તારી સંપત્તિમાંથી અમને કંઈક હડપવાનું મન થાય અને ક્ષણિક વાર આવો વિચાર આવે અને કાલ અમારામાં લાલચ આવે અને અમારા કારણે તારું નામ ખરાબ થાય તો એક સેકન્ડે પછાડી મારી નાખજે અમને. કોઈ દી ના આવે ભાઈ. અને જાહેરમાં ક્યાંય તાળું ન મારતો, બધું ખુલ્લું જ પડ્યું છે, આ નજર સામે દેખાય છે. કારણ કે ઘર ભેગું કરવું હોય બે ડબ્બા તેલના ડબ્બા બોરી કરિયાણું લઈને ગાડી નાખીને જતો રહું, ક્યાં નોકરી કરવાની જરૂર છે? મેં તો ગાદીપતિ હું જ છું ને, કોણ મન રોકી લખો? પણ આજે હું એટલે મારા ઠાકરને હું જવાબ આપું? મારે એની હારે વાત તો કરવી પડશે ને, એને હું જવાબ આપું કે તારા સાનિધ્યમાં તારા સેવકો માટે આવેલું તેલ મારા પાપી પેટ ભરવા લઈને આવ્યો, એવું કહેવાનું? ઠાકરને એક જ કહું છું કે જેવું ત્યાં લગીને આ કાંડામાં જોર આપજે, બે હાથ વચ્ચે એક પેટ તો તું ભરી જ દઈશ, એટલો વિશ્વાસ છે. એટલે જે કઈ દુઃખ વ્યાધિ લઈને આવ્યા છો ને તો મૂંઝાવો નહીં. એ સંઘર્ષનો મેં કીધું ને કે ભગવાન એને જ એવો રોલ આપ્યો હોય કે જે નિભાવી શકતો હોય. ભાઈ કદાચ આ તમારી છેલ્લો પ્રયાસ હોય, તમે કોણ કે દુઃખમાં વીંટળાઈ ગયા છે, પણ એનો અંત આવવાનો હોય. બસ એ કદાચ ગણી 2-5 મહિના ઠાકર રાહ જોવા માંગતો હોય તો હું કામ ઘણા મને એમ કે બહુ થાકી ગયા, દવા પી લેવી, તો એ પૂછવા અવાય જ નહીં, પી લેવાની ઘરે. આ એવા માઈક આંગલાની હું જિંદગી, માથી મોટું કઈ છે નહીં. અને કદાચ કોકના 5-25 લીધા હોય તો સારો ટાઈમ આવો આપી દેવાનો. આપણે ક્યાં કોઈનું ખોટું કરવું? એને કહેવાનું વધારે કશું નથી, લે ભાઈ જે છે આ સાપરું એ લઈ જા પૈડા નાખી.
આપણે ક્યાં છે જલસા કરવી છે નથી આપતા, આપી દેવાનું છે. મહેનત મજૂરી કરીને કોઈનું ખોટું નથી કરવાનું, આપી દેવાનું. એની હાટું મરી જવું, લડી લેવાય, મરી હું કામ જવું હોય? મોતથી મોટું તો કોઈ દુઃખ છે નહીં. અને કોણ કોઈ, આ તો મનમાં તમે ફિટ કરો દુઃખ છે એટલે, બાકી બે ટાઈમ રોટલો મળી રહે ક્યાં દુઃખ જ છે? ભગવાને ઘણું આપ્યું એવું વિચારો. રોડ ઉપર જોજો, નાળામાં લોકો હોતા હોય, આપણને એની કરતા તો ઘણું આપ્યું છે ભગવાને. પણ લાયકાત વગરનું મેળવવા નીકળવી આપણે. કોકની ગાડી જોઈ તો આપણે ભગવાનને કહી મારે, પણ એની માટે મેં કીધું ને શિક્ષણ જરૂરી છે, ભણતર છે. તો ભગવાનને પ્રાર્થના કરો કે અમે નથી ભણી કે કઈ નહીં, અમારા દીકરી દીકરા ભણે કાલ સારી પોઝિશન ઉપર જાય, એ લાવે, એ તમારી છે ને. એની હાટું કોકના શેઢા કોતરી નહીં નાખવાના, એમાં કઈ વધુ પાકી ના જાય. સમજાય? એટલે અંધશ્રદ્ધામાં ના જવું. બાકી ઘણી વાર અવારનવાર આવશો અને દાદા જે મને હુજવાડશે તે હું તમને પીરસીશ. કારણ કે આ બધું જે બોલું ને એ આપણે મનથી ઉજેલું જ છે, હું ક્યાંય વાંચેલું બોલતો નથી. અને આ બધું મેં પ્રેક્ટિકલ જોયું છે અને ભોગવ્યું છે એટલે તમને કહું છું.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હિસાબથી આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.